એટલે ખેમાજી, એ ખેમાજી, હેડો કે પહોળી ભરાવાની નજીક કોઈ આવી નહીં.
બુઆ.
અને આ બધું ધજન કર્યું તે તે આ બધું જો લાવવાના આવતું હતું ફેટો ના.
તારી
અરે પેલા મોરભાઈ લાયા છે.
બરોબર લાયા તને નહીં આવ્યું હજી કોઈ, તમે એકલા આવી ગયા.
હજી કોઈ આવી નહીં? અમે તો આવીએ જ કે તાણ ટાઈમ થઈ ગયો ને.
કાકા, તમારા વિવાનો કોઈના હરક જ નહીં.
શું કરો હજી?
જાઉં
મોચા ના બે ઉભા રહો, પાથરો પેણા લ્યો
ભોય બેહો,
ત્યાંથી નહીં પોતે કોઈ.
બે હોય.
બેહો.
હજી પોહાલી ભરાવાની કોઈ આવી તો હે નહીં.
તમારા વિવાનો તો હરક જ નહીં અને તમે વિવાહ વિવાહ કરો.
તમે તો છોકરાને ટોપ મારો એવા લાગો ને.
તારું કહું તો કે તારી
કેવા લાગી દીધી નહીં?
ડોહાથી ડોહો તો દેખાતા જ નહીં જાણે.
આ છોકરા પાઘડી બધી ફેટો
ફેટો કહેવાય.
ફેટો તારી.
બધા આવે એટલે પોહાલી ભરાઈ દઈએ તમારી.
તમે ચાલો ચાલો કોઈ આવ્યો તારે હજી મને ખબર.
એ તમને ખબર. તમે બોલાવા નતા ક્યાં?
હું તો છોકરા મોકલ્યો હવે.
બે છોકરા જાજે જોતા જઈશ એટલો રે.
જતા આવો.
હું કીધું તો અમે પેલું તાણી
પછી તો તમારે કહેવા જ આવવું પડે.
ઓય કીધું તું બધા તમે આવી જજો.
બતાવજે તલવાર ચોથી લાયા? ઓ આ તો અમારી હે નહીં.
ઓહ
લે તાર આબા દે બધા.
તમે તારે આવશે બધા રે.
એટલે આ કેટલા રહ્યા પેલા મને મારા કાકો મેકલ મેકલ કર્યું છે.
એટલે છોકરા જો હેડ્યો.
આ તમે બોલાવા હતો તો તમે મોરવાઈ જવા ને આવતા તો હોય ને મારા કાકા વિવાહમાં.
અલે હું મોઢવો જ્યો કે ના જ્યો? આ બધો હું લઈને આવ્યો બોલ.
હા,
તમે તો આ બોલાવા તો આ લઈ તારા બાપનો બેટો તો
હા, તને જો હેડ્યું તમે બોલાવા આવતો તો કે
પણ હું આયો હું આયો એટલે થઈ આવી ગયું લેડ.
લડો હવે.
પણ તમે મોરવાઈ જવા જવ ને ચેડી આવે એવું ના ચાલે ને.
સાચી વાત.
દસોજી પહેલા આયા બાય બાય ચક્કર ઘાટ.
ઓહો, ખેમાજી જબર તૈયાર થયા હો.
જોવાના જ હવા આવી હે.
અરે ખેમાજી, આ હવા લાગ્યો એને પેટ્રોલ શું મસ્ત નહીં લાગતો?
હા ઓ મસ્ત લાગે તારી વાત.
એ કાકા, હવે હેડો, જે નાટક કરવાનો કરી લ્યો.
હા
ત્યાં નાટક નહીં કરવાનો લે.
તારી પોહલી કરવાની છે.
પહલી ભરવાની જે કરવાનું નાટક જ કહેવાય કે તાણ.
અરે કરવાનું
મુહૂર્ત તો જોવું પડશે કે એમને તો હેડશો.
સાચી વાત.
હું કહું ડાયરેક્ટ ખડો આઠ આઠ વાગે જતા તારી
અરે ચાલે, બીજી વખત કરી એટલે ચાલે. વેચી વખત વેચી વખત દેવાનું હોય, બીજી વખત તો
ચાલો આમ તો નહીં,
તારી હો
ચાલે.
પેલી વખત જોવું પડે નહીં ખેમાજી.
ના છોકરો એ
આ કોણ આવી?
છોકરો આકા આયા બાપરો.
એ આ મારો.
આ મારો છોકરો
ઓળખો આમ કોણ હે પેલા? હા, જીજે ખેમાબાન ઓળખી હતી તો.
જે પંચ્યાસી વારે જોઈએ, છોકરો વિચાર કરતો હશે કે આ ડોલું પંચ્યાસી વારે પહેરવા હેડ્યું એ કાકો છો એટલે તો કહું તાણ, નકર બીજો મારો કોઈ કેવું પડે.
ડોહો હેડ્યા તા કાકો. હેડો તારી આવી પહોંચ ભરવા.
હારે મસ્ત લાય.
હા,
હારે કેવો લાય પા.
હાથ તાના બજારથી લાવ્યો વાલી.
આ યુવા છોકરાનું છે ને પેદી
એ દશા
ના
છે.
મારા છોકરા જો કરે વિવાહ.
બજારમાં આવ્યો હું.
માર તો છો વિવાહ કરે યાર, પરણાતા જ નહીં.
હા, એમ આ તાર માટે લાઈન મેલેલું હોય.
હું બજારમાં હવારે જતો મોકલ્યો.
ઓ
એ દશા કાકા હેડજો અને પોલી ભરાઈ દઈએ.
તૈયાર થઈ ગયું બધું?
તો તૈયાર બીજું તો હું જુઓ, આપણા આ તૈયાર છીએ, આપણે તૈયાર છીએ.
અને અખાયા
આ લાઈટ
અખાયા
અખા તમે
લાઈટો હું કરું આમાં.
બટુકજી કહો તો લીલોજી રહી, લીલોજી રાખો,
લીલોજી લીલા કાકા ને બટુ કાકા રાખો.
લીલોજી નહીં.
ના, આ ચાર ચાર દિન ના બલ
બટુકજી પોકાય નહીં.
હું રહું હું રહું.
લીલોજી રાખો.
હા હેડો તાર લા લેડો ઉભા થાડો તારે.
અંદર પેલું પડી લેતા.
લે લેતા આવીએ છોકરા છોકરા મેલ્યો. ઊભા થોડો પેલું લાંબા જ દો.
એ ઉભા રહો કા ગીત ગો કા.
અમે તો આવડા લાવાજી ખાતો ના કામ.
મને યાર તમે કહો થોડું અમે પછી
એ છોકરા લાઈટો.
લાઈટો કરું કરું.
લે લ્યો.
એટલું વાપરી
મોન આમાં ભૂલી
એ લી લી ના રો રો તમે
લીલાજી લેવું નહીં તમારે? લે અમે રહીએ ભાઈ.
હાલ તો તો મેલો થાક લાગી મન તું હાલ થાક સાચી દે ઉપર.
ધતુરી બોમ દીવાર ભરાય કે નહીં ભર્યા?
ભરે છે ભરે.
હાલ આવજો, હાલ ઘરે ઉભા
એ શકન જોઈ આગળ નહીં આવડે.
ન જોઈ
એટલું જ આવડે.
બંધો છોકરો બંધો
એ બંધો શું કરો?
આ લાઈટો ચાલુ કરું.
એ હીરા દેખાતા નહીં લાઈટમાં તો દેખાય.
આવ લાઈટો તો દેખાય.
શકન
કન જોઈ
જોઈ ખેમાજી પગ તમે મેલજો.
અમે ભર હેડો આચો
એ કાકા સગન તો થતા જ નહીં,
અલ્યા સગન કર્યા.
લે હટ તારું બેટ જાય.
એવું કોઈ ના હોય પણ એ તો ચાલે દશાજી.
હેડો.
આ તો બીજી ડોન એટલે બીજી ડોન તો ચાલ્યા કરે બધું.
હો હો ચાલે.
એ
બટુકી શ્યાચ્યા તો હી હવે કેવું થાય એમ.
એમ તો ઓમ ઓમ
એ શકન જોઈ
ઓમ ઓમ હેડો.
એ લાલાજી, હા, તમે અરખાઈ ના બનાય તમાર મોરવો ને તો ના બનાય, અમે ના બનાય.
કેમ?
તમાર તમાર ઓન અરખાઈ બનાય ના
શું થયું? એવું કોઈ ના હોય.
પવન ડોન છે
બનાવાય.
તમારે આવું હોય?
લીલા કાકા.
એલા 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 એ એલા હાજી હું બધો ના કાલે દારૂ પીને અમે બધું બગાડી અમે.
ઓવા માર ભાઈબંધ અરખાઈ હું બનું નહીં. લ્યો કરો વિવાહ હું એ જોઉં કાલ.
એ લાલાજી, હું તો મજાક કરું, તને ખોટું મળીને તમે તમે નખાય.
તું લે
એ લીલાજી, એ લીલાજી, હું તમને ના તમે હાલ બખાડ કરતો ના, હું તો આઈ પચાસ રૂપિયા પોટલીને આપી દઉં.
લાવ લાવો લો.
હવે કઈ બોલતો ના.
હા, વાન લીલાજી રાહ દે નહીં રહું.
ના લાલાજી તમે બનો.
હું ધતુરી
એ હું છું લે.
હા
લે.
એમ રાખો બધું.
એ દશાજી, આ ડોહરે ને એને મારી રજા નહીં લીધી.
હા
અરે કાકાજી,
હા, તમાર તો માં ના થાય જતું કયો.
એ દા હતો ની માં હું એ એ એ એ તો હું હું હાલ લઈ લ્યો.
હા,
ના, મને આગળ કરવી પડે. અવસર આવડો મોટો અવસર કરે, મને આગળ નહીં કર્યું ને.
આ તો આઈને અમે
હવે ધૂણતો ધૂણતો હેડો આગળ આડો પરો.
હા
ના, હું તો ખાલી આટલું કહેવાય છે, ઓને કહી દેજો રજા લે ને કઈ એના ઘરના નળિયે પગના તળિયે નહીં
હું લઈ
લઈ લ્યો, લઈ લ્યો. હા, તમે મનમાં પકડી લો.
હા, કકરી લેજો. હા, રજા લઈ લ્યો.
જય દાતરીમાં હું જાઉં.
ભૂલ થઈ ગઈ મારાથી આમ.
ભૂલ થઈ ગઈ.
ડોશી બીજી લાવો એમ કયો.
જો
હું બીજી લાવ ડોશી.
હા, છોડી મેલો. હેડ હેડો
તઈ રાજી ખુશી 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 હેડો તાર.
ખુશી ખુશી.
તમાર ના કહેવાય.
હેડો.
હેલો.
એ લાડાન કાળી રે નજરો નહીં લાગ. અલે ખેમાજી ઉભા રહો, ઉભા રહો. આવું કર્યું તમે?
હું
આ તલવાર છે હાથે ચાલી હે?
એ વાલી હતી, ચાલો.
હા,
પકડજો.
આ તમે ઊંચું રાખો એ રહ્યું.
અલે તારી મેં ભૂલી ગઈ તારી.
સત્તરસો આયા.
લ્યો આમ ચાલો, લેડો.
અસ્ત
ઉભા રહો, આની મેલું.
હા, લઈ લે લાવાની.
ભલું કરજો.
એ ખેમાજી, આવું ના કરાય.
એ ખેમાજી
સારું કાઢણી આવું કરી.
આવું કરો.
હું તો પે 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 પૈસા દઉં એટલે
હું પહેલી વખત, બીજી વખત
પણ પેલી પેલા આપણે આમ પહેણા પહેરવા જ્યાં રહ્યા તાન તલવાર એકલી થઈ હતી.
તારી
હવે પહેરવા હેડે એટલે ખબર નહીં.
ઓમ કરો યા. એ એ તલવાર.
તલવાર ચાલો
કાકા, તમે કરજો, હું જોઉં છું.
તું એ છે
તારે પહેરવા થાય પણ જોવા થાય.
મારે
બસ.
હા ના, આ રૂમાલ આમ મોઢું લુખવું પડશે કે બહુ?
શીખવાની એટલે તો જોઉં.
હા, લુકુ લુકુ. ઓલા
લોકોના કારા પડી જાય.
હા, લઈ ઉભા રહો, લુખો.
એટલે
બસ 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 બસ.
અરે બસ બસ, માં કાકો ધોળા થઈ જાય.
હા,
કાલ તો સેન્ટ લાવું.
ઉભા રહો તો હેડ ગયો. આ નાખવા દો. લ્યો દાદાજી, ઉભા રહો
હેલો.
એટલે ગીત તો ગો, ગોણો તો ગો, મને નહીં આવડતો.
તમે. ગોકા
મને તો આવડી જાય.
અસ્ત અસ્ત આપણો
લાડા લાડા કેમ ચમકારો રે. એ બધી જવું ના ગવાય.
તાણી ગોકા તાણી.
હું ગઉં ગો. પરદેશી પોપટ આયો કે માજી કઈ જો એમના દેશમાં.
અલે આવું ના ગવાય લીલાજી લાલાજી.
એ મસ્ત ના ગાયું?
બટુકજી છે એવું ગાય.
હું મસ્ત ગાયું.
લાડા રે ચમકારો મેચ એવું કોણ ગાય?
એ દાદા કાકા, એ કાકા,
ઉભા રહો.
ઉવા.
હું તો નહીં આવતું, મને શરમ આવે છો.
હા, તું જા જા, તું જા.
અમે તું રાજી નહીં તો કાકુ પૈણી મો.
ઓલ્યા હા લાલાજી, તમે એવું ગીત ગાયું તમે?
હ, નહીં આવડું કોઈ નહીં એવું આવડી,
એવું કોણ ગાય? આ તો કોઈ બૈરું હતું આમ વરાવાનું.
એવું આવડી.
લે ઊંચું પકડો એટલે લાલાજી.
નહીં દેસાઈ, તમે ગોકી તાન.
હું ગવાડે તાર હેડો.
લડ
હે રોમ તારી વાડી મો કોના સે વિવાહ, રોમ તારી વાડી મો કોના
તારી વાડી કોના દીવા, તારી વાડી
નાખો પડતું એટલે એવું
સે વિવાહ, ખેમાજી ના વિવાહ બટુકજીને સે ઉજાગરા, રોમ તારી વાડી મો કોના સે વિવાહ. એટલે ઊંચું રાખો, ઊંચું રાખો.
ઉભા મોઢું લુકું.
સાચી રે અમે તો.
હે ખેમાજી ના વિવાહ ચેનાજીને સે ઉજાગરા, ખેમાજી હેડો હવે આગળ હેડો.
હા હા હા, હેજો
અરે ઉભા રહો, પજે લગાડું.
લગાવ તાણી. હા, સાચી. આ તો વચ્ચે રાખો.
બસ.
મોઢું લુકી દે, શેપટ શેપટ વાતે ભરી ગયો.
હા હા કરું, ઉભારો.
લે લે, તમે બરાબર લુખું લે, પકડજો તમે. લુખું બરાબર કે આવું
હા ફટાફટ કરો હેડો, આપો મોડું તો
હા વગી કરો બધું.
એ તો વાત અમદાવાદ
બસ હેડો કરે, આટલું બધું ના હોય.
તાણી
તે કરવું પડે તો પહેલા તું આઈ
આ નહીં, આ છોકરો પહેલા ને એટલે કરજો.
બસ બસ.
દોરા ના થઈ ગયા બધા.
તો તમે તમે તો કોણ હતો ને ધોતા
આ નાખો પેલું ઉપર સતરસો.
હા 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 સત્તર હોય.
ગીત ગો કે એ હસતો
ખેમા ઉભા મૂકી ગયો. ખેમાજી જાતા કમરની ડારે કમરનું ફૂલ લેવા, ખેમાજી આગળ જુઓ તો કોણ આવે, પાછળ કોણ આવે, કમરનું ફૂલ લેવા. ખેમાજી આગળ તમારો છોકરો, પાછળ તમારી ધતુરી, વચમાં બેઠી ખજૂરી. આ પેલું તમ લઈ આ લઈ માથે નાખો.
અરે એ
લે લાજી લાજી ગાઈ લીધું.
ગાવામ ને ગાવા.
હા હા એ તો ભૂલ થાય હેલો.
હા
એ લાડા ઓળે ઓળે ને
અરે હેડ લાડા
લે
અક
કો
કો કરીને
કરીને કૂદો.
કરીને કૂચો.
લે આગા તો લાલાજી જતું તાણી.
અરે બટુકી તમે યાર આવું તો ગવરાવો, મને ગવરાવો. આવું આપડે ના ગવાય.
લે
એ તો એકની વાર હારીઓ કાહી.
હા
ખેમાજી હસતા હેડો કોમ. લે લાલા
હેડો મોડું થાય મોડું થાય.
ઉભા થોડો પગે લગાડું.
તો જીતા છોકરો આ ના કઈ વન તાર છોકરા કેજે એટલે જોઈ જોઈને શીખવું બધું.
હે
જતો રે ઘેર.
હા
જો જો ના વચમાં કૂતરી વિવોની મારા ખેમાજી રે, જો જો કઈ ના જાય મારા ખેમાજી રે. ના કરો આ ગોણું
ગોણું ગાયું. ઓમ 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 સીધા સીધા.
સીધા સીધા.
લે ઈ તો વરો લાલાજી.
હા હા કરો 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 પગે લગાડવાય.
કરવા દો.
હવે
લેડો આટલે પાછા વાળીએ તારા.
હા
થોડું નાખી લઈએ, ઓન નાખવું હોય.
હો હો નચારો ઘણી વાર.
દેશી ઢોલ
બસ બસ મોડું નહીં કરો. હેડો હજી કાલનો દારો. હા
તાણી કાઢું ના એ લીલાજી.
હેડો ખરો, કાલનો દારો છે હજી.
લે હરખ નહીં અમાર તો.
લે લે લાલાજી પકડો.
એટલે બટુકજી ઉભા રહેજો. ઓય આગળ આવો, વાત કહું. અમે આવીએ હસતા હસતા, તે ઉતાવળા જઈ તે છોકરો બે પૂંખવાની તૈયારી કરો ઘેર જો હો.
સારું.
લેડો
લે.
એ લાલ પીળી લાઈટ થાશે લાડાને જોવો છે, કાળો છે કે ધોરો છે, લાડો મારે જોવો છે.
જોઈ લેડો, આ લાળ જેવા હી એવા હી.
હા
ઓય
આ મોઢું લુખો
મુધું લુકાને ધોરા થઈ ગયા છે.
હાર પડ્યો.
હા બસ બસ બસ, બહુ ધોવાથી જાય બસ,
હસતા હસતા ઉતાવળું ના હેડાય ખેમાજી.
ખબર જ નહીં પડતી.
આમ પગલું રાગી રાગી ભરો.
હેડો તો
હા, પોલી કે ભરો હસતા હસતા. હા,
કાકા ઉભા રહો.
લે પૂંજે જો.
હા ચલો.
બૂટ કાઢી દેજી ખેમાજી. લે લાલાજી ઉપર તો કરો આમ.
હવે તો ઘર આવ્યું, ચાલો.
એ વાંધો ચોલ્લા કરો
ચાલશે.
ચાલશે ચાલશે કોઈ વાત.
ના ચાલે, ઉભા રહો, અખાણ કરવા પડી ચોલ્લા.
કાલ કરજો અડો.
મારું પાઘડી.
પાઘડી તો પેલા લાલા કાકા ને છે, તમારે એકલો છે.
બસ બસ લડ
કંકુ વધારે
લડો ખેમાજી.
હારો બે હારો ખેમાજી બે હાથ થાક્યા છે.
હા સાચી ગયા.
લાવ ફૂલ લો.
આય થાક લાગ્યો.
કાકા થાક લાગ્યો
એ પાણી પાલે છોકરા બધા.
એ તોડી જા.
તો કો નાટક કરતા હતા તમે બધો થાક લાગ્યો તો.
જુઓ અમારો કાલ કોમ નહીં આવે.
બરો બરો.
કાલ કોમર્સ કરી.
હજી કાલનો દારો છે, બે દારા ઈ
હા મોટા નો બેઠા પા.
અને પેટો
ઓ ભય ઊંઘી રહેજો.
ફેટો વાકર્યો હાલ.
હા
આ તલવાર તો મેલ દઉં કમળો તો.
તલવાર હો હોય ઈવન હાથમાં રાખો.
તો પડી
ઓવા, આ તો પેલું હો કે કોહલી હોય ને એટલે કટાર હોય તો ચાલો, પણ કટાર જ નહીં.
ને કેમ એ મારા ભાઈબંધ મારા ઘેર ઉતારવો ને તમારો.
હા,
તમા ઘેર જમણવાર પોકાલ
સારું, વાંધો નહીં. સારું.
જો આમ ઘેર ઉતારો અને તમારે ઘેર જમવાનું વારું.
હા હા
એટલે ઈવન એકલા ના બધાનો નહીં.
જમવાનું. હા
હા
અને જુઓ ગયા તા અત્યારે પહોલીમાં આયા બધા હરી મરી ગયા તા, કાલ વરઘોડામાં આવજો તાર.
હા હા,
એ હા હા હા
શું કીધું?
સાચી વાત. ના કેમ
લેવા તારા ગયું.
હા,
ખેમાજી કે અમે તાર નેચે ઊંઘ્યો પાછા.
ખબર છે ખબર છે.
અને જેવા આયા હો ને એવા કાલના કાલ આવજો બધા.
આ મારું પાંચસો પાટણ, હા.